લીંબડીમાં SBI બેંકમાંથી પૈસા ઉપાડવા આવેલા ગ્રાહકના પચાસ હજારની ઉઠાંતરી કરવાની ઘટના સામે આવ્યું છે. બેંક તથા સિક્યુરિટી ગાર્ડની હાજરીમાં જ ગઠિયાએ ગ્રાહકના પચાસ હજારની થેલી ઉઠાવીને ફરાર થઈ ગયો હતો. SBI બેંકના સીસીટીવી કેમેરામાં ચોરીની ગંભીર ઘટના કેદ થઈ હતી. લીંબડી પોલીસે ઘટના સ્થળે પહોંચીને સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે.
હું બેંકે પૈસા ઉપાડવા ગયો હતો તો બેઠો ઉપાડીને અડસઠ હજાર રૂપિયા મેં ઉપાડ્યા અને બેઠા બેઠા અહીંયા ગણતો હતો. ત્યાંથી બે જણ આવ્યા, મને કે આ નોટ નહીં હાલે, આ નહીં હાલે, ઓલી આમ આપણી ન હાલે એમ કરીને મને કે આમ ઠેલી મૂકો એમ કરીને કાઢીને વયા ગયા.
હમ હમ
પચાસ હજાર બે જણ અજાણ્યા શખ્સ હતા.
કોણ હતું?
પચાસ હજાર કાઢી મેં આમ તરત થેલીમાં જોયું પણ થેલીમાં પૈસાનો હું વાંહે દોડ્યો, પાછળ સીધો બહાર જો સામે કીક મારીને એવડે ચાલુ કરીને જતા હતા તો મેં સીધો દોડીને મેં કીધું આમને કેવા કરતા હું પકડી લઉં, પણ મારેથી પકડાણા નહીં.
હમ કઈ બેંક હતી?
SBI bank આપણે સરજી હાઈસ્કૂલની બાજુમાં
કઈ જગ્યાએ આવી? હા, બેંકમાં સિક્યુરિટી ગાર્ડ નહોતા?
સિક્યુરિટી ગાર્ડ ઊભા હતા બહાર, પણ મેં કીધું એમને કહેવા રહીશ તો ઓલા ભાગી જશે, એટલે આમ સામે કીક મારી દીધી, ચાલુ જ કર્યું નાખ્યું બાકી એમને સીધું મેં આમ આંચકો માર્યો એમ તો બધાએ જોયું,
હા, બેંકમાંથી ગયા? બેંકના સીસીટીવી ચેક ન કરાવડાયા? કોણ હતું એ?
પણ મન કે પહેલાં તમે ફરિયાદ લખાયો પોલીસ સ્ટેશન.
ઓકે, કોણે કીધું એવું?
બીજા મારા અંગત ભાણુભા કરીને હતા એમને.
બેંક મેનેજરને ન મળ્યા તમે?
ના, બે અંદર હું ગયો જ નથી. મને કે ગાય કે પોલીસ સ્ટેશન જાઓ, એટલે હું પોલીસ સ્ટેશન આવ્યો.
ફરિયાદ નોંધાવા આવ્યા?
હા, ફરિયાદ નોંધાવા આવ્યો.